રાજકોટ જિલ્લા પંચાયતના ભાજપના સદસ્યના પત્રથી હડકંપ. અર્જુન ખાટરિયાએ DILR કચેરી સામે ઉઠાવ્યા સવાલ. DILR નિયામક, નાયબ નિયામકે 5 લાખ માંગ્યાનો આરોપ. રીસર્વે માટે ભાજપ નેતા પાસે 5 લાખની માંગ કર્યાનો આરોપ છે. મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર, ACBમાં પત્ર લખતા ખળભળાટ મચી ગયો છે. સર્વેયરો ખેડૂતોને હેરાન કરતા હોવાનો આરોપ. અર્જુન આજે વિગતો મળી રહી છે એ પ્રમાણે રાજકોટ જિલ્લા પંચાયતના ભાજપના સદસ્યના પત્રથી હડકંપ મચી ગયો છે. અર્જુન ખાટરિયાએ DILR કચેરી સામે સવાલ ઉઠાવ્યા છે. DILR નિયામક, નાયબ નિયામકે 5 લાખ માંગ્યાનો તેમણે આરોપ લગાવ્યો છે. રીસર્વે માટે ભાજપના નેતા પાસે 5 લાખની માંગ કર્યાનો તેમણે આરોપ લગાવ્યો. આજે વિગતો મળી રહી છે એ પ્રમાણે રાજકોટ જિલ્લા પંચાયતના ભાજપના સદસ્યના પત્રથી હડકંપ મચી ગયો છે. અર્જુન ખાટરિયાએ DILR કચેરી સામે સવાલ ઉઠાવ્યા છે. DILR નિયામક, નાયબ નિયામકે 5 લાખ માંગ્યાનો તેમણે આરોપ લગાવ્યો છે. રીસર્વે માટે ભાજપના નેતા પાસે 5 લાખની માંગ કર્યાનો તેમણે આરોપ લગાવ્યો.